એટલે સરપંચ છે ને હવે મારો ફોન નથી ઉપાડતો, બરોબર?
નહીં ઉપાડે.
મેં કેટલા એને ફોન કર્યા.
કોઈના ફોન હવે નહીં ઉપાડે. પહેલાં આપણે ફોન કરતા બરોબર, તો ફટોફટી ફોન આપણા ઉપાડી લેતો, પણ હવે સરપંચમાં આવ્યા પછી આપણા ફોન નહીં ઉપાડે. પેલા આપણા આખા એરિયામાં આવતો જાતો, બધું કમ્પ્લીટ કરતો, કોણે ખાધું, કોણે પીધું, કોઈ હેરાન નથી, કોઈ પરેશાન નથી ને. ચૂંટણી પહેલાં આ વસ્તુ હતું બનાવ બનતો, અને આ ચૂંટણી પતી ગઈ, સરપંચમાં આવી ગયો દેવલો, સરપંચમાં આવી ગયો એટલે હવે પૂરું થઈ ગયું. લીટો મારી દીધો. વરામાં એકવાર અહીંયા ખાલી આવે છે એને અહીંયા ઓલા હગાવાલા છે તો ત્યાં ખાલી ચા પાણી પીવા આવીને વયો જાય છે, બાકી કોઈની ઘેરે આવતો નથી. એટલે આવું છે ભાઈ, મત દેવા પેલા આ બધું બધું છે ને તમે વિચારી લેવાનું હોય છે.
એટલે આવી થોડી ભાઈ અમને ખબર હોય, આપણે એના ભરોસે આપણે મત આપ્યા હોય.
આ તારી વાત બરોબર પાકી છે, સાચી વાત છે, બરોબર. એટલે સમજી લેવાનું બધું. આપણે મતદાન ચૂંટણી જ્યારે થાય ને ત્યારે સમજી જ લેવાનું, અગાઉ બધું નક્કી કરી લેવાનું. મિટિંગ એ લોકો મિટિંગ કરે ને એની પહેલા આપણે મિટિંગ કરી લેવાની બધી કમ્પ્લીટ આપણા એરિયા પૂરતી. કેમ કે આપણા એરિયાને જ કવરેજ કરે છે એ લોકો, એટલે સમજી લેવાનું બધું. હવે ફોન નહીં ઉપાડે ભાઈ, પૂરું થઈ ગયું, ફોન ઉપાડવાનું બંધ થઈ ગયા. એમ કે હવે કોઈના ફોન નથી ઉપાડતા. હું તારો હું મારો ફોન નથી ઉપાડતો, અને ગામમાં ગમે એ ફોન કરે તો એ નથી ઉપાડતો, બીજી જ ફોન આવે એનો.